સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગીશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આ તારીખ છે 22/3/2025 ને શનિવાર, ફાગણ વદ આઠમ તિથિ છે. આજે કાલાષ્ટમી તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. શીતલા અષ્ટમી તરીકે પણ આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે મળસ્કે 4:25થી શરૂ થઈ આવતીકાલે મળસ્કે 5:24 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે જ્યેષ્ઠા. આ જ્યેષ્ઠા નક્ષત્ર આજે મળસ્કે 1:46 પૂર્ણ થઈ જાય છે. ધ્યાન રાખજો, નક્ષત્ર બદલાય છે આજે. આ જ્યેષ્ઠા નક્ષત્રમાં જ્યારે જન્મ હોય ને ત્યારે એની ચોક્કસપણે પૂજા વિધિ કરવાની હોય છે, પણ માતા પિતાને મુખ જોવામાં કોઈ દોષ નથી. પરંતુ આજે સવારે 1:46, આજે મળસ્કે 1:46 પછી જે બાળકનો જન્મ થાય એનું મૂળ નક્ષત્ર ગણાશે. આ મૂળ નક્ષત્ર આજે 1:46થી શરૂ થઈ આવતીકાલે મળસ્કે 3:24 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકના જન્મ થાય એના માતા પિતાએ મુખ ન જોવું જોઈએ. ખાસ કરીને પિતાએ મુખ ન જોવું જોઈએ, બહુ ભારે પડતું હોય છે. આગળ જતાં ઘણી તકલીફો આવતી હોય છે. 11 દિવસ સુધી મુખ ન જોવો અને 11મા દિવસે કાંસાની વાડકીમાં ગાયનું ચોખ્ખું ઘી લઈ એમાં મુખ જુઓ અને પછી પ્રત્યક્ષ મુખ જુઓ. અત્યારે બધા મોબાઈલના જમાનામાં, આધુનિક જમાનામાં બધા ફોટા અને વિડીયો કરીને બતાવતા હોય છે, બહુ યોગ્ય નથી. એનું રિઝલ્ટ ખરાબ આવે છે. તમારે હેરાન થવાનું આવશે, તમારે પરેશાન થવાનું આવશે. 9 મહિના સુધી રાહ જોઈ તો 11 દિવસના હારું તેને શું કામ એવું કરવું, જેથી કરીને તમારા સંતાનને પણ તકલીફ પડે અને તમને પણ ભોગવવું પડે છે. માટે યોગ્ય સમય નિયમ પાળો તો તમે સુખી થશો. તો મૂળ નક્ષત્ર જે છે આજે 1:46થી શરૂ થાય છે અને આવતીકાલે મળશે કે 3:24 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ પણ વ્યતિપાત છે. વ્યતિપાત યોગ પણ બહુ ભારે યોગ છે. એમાં પણ જેનો જન્મ થયો હોય એનો પણ ચોક્કસ વિધિ કરી લો. આ વ્યતિપાત યોગ આજે સાંજે 6:36 પૂર્ણ થાય છે. એટલે જ્યારે આજે બાળકનો જો જન્મ થાય તો એનો મૂળમાં જન્મ થશે, વ્યતિપાત યોગમાં જન્મ થશે. એટલે ભારે હોવાને કારણે થઈને બને ત્યાં સુધી નિયમો પાળો. આજે સાંજે 6:36 પછી જો બાળકનો જન્મ થાય એનો વરિયાન યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવ કરણ આજે સાંજે 4:59 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કોલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અક્ષર આવે છે ન નૈય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. પરંતુ મિત્રો, આ વૃશ્ચિક રાશિ આજે મળસ્કે 1:46 પૂર્ણ થઈ જાય છે. રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે મળસ્કે 1:46 પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ ધન ગણાશે. ધન રાશિની અક્ષર આવે છે ભ ફ ધ. ધન રાશિનો સ્વામી ગુરુ છે.
આજે 1:46 લઈ આજે આખો દિવસ અને 24 તારીખ સુધી, 24 તારીખે સવારે 10:25 સુધીમાં જે કોઈ બાળકોના જન્મ થશે બધાની રાશિ ધન ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ આપણા જીવનનો મૂળ પાયા છે. એનાથી જ આપણું જીવન ચાલે છે. એના પ્રમાણે જ આપણા જીવનમાં સુખ દુઃખ આવતું હોય છે. માટે એની ચોક્કસ પૂજા કરાવી લેવી, જેથી કરીને તમારો ભાર જ નીકળી જાય છે, તમારું જીવન સરળ થઈ જાય છે અને એટલો બધો કોઈ ખર્ચાળ નથી. આ કરી લેવાથી ઘણું બધું સુખ પ્રાપ્ત થઈ શકે છે. તો ચોક્કસ કરી લેજો. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આજનું સુકન કરેલો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ આજે વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, ડિલિવરી, સગાઈ, છઠ્ઠી વગેરે હોઈ શકે, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો આજનું સુકન કરીને જાઓ, કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે કોઈ પણ કાર્ય કરતા પહેલાં ઘરેથી નીકળતી વખતે વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને જાઓ, દેવસ્થાનમાં પગે લાગીને જાઓ, ભગવાનને પ્રાર્થના કરીને જાઓ કે મારા કાર્યમાં મારી સાથે રહેજો, પછી જો સફળતા મળે તે. આજના દિવસે ભિખારીને દાન કરવાનું બહુ મહત્વ છે. ભિક્ષુકને અન્નદાન તો કરો, પણ દવાનું પણ દાન કરવું જોઈએ. એનાથી પણ શનિદેવ પ્રસન્ન થાય છે, એનાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે એક ચોક્કસ શુભ સમય છે. તો આજે સવારે 7:30થી સવારે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સાંજે 6થી રાત્રે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 9 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવો ઉત્તમ છે. આજના દિવસે લગ્ન કરે તો એ બંને જણ વચ્ચે, પતિ પત્ની વચ્ચે જીવનભર સારસ બેલડીની જેમ એકબીજાને ખૂબ પ્રેમ કરશે અને આ અદ્ભુત આકર્ષણ થાય એકબીજાને. જેની કુંડલીમાં બે લગ્ન હોય, લગ્ન જીવન ડિસ્ટર્બ હોય, એ લોકો આ દિવસે લગ્ન કરવા જોઈએ તો એ લોકોની બધી આશા પરિપૂર્ણ થાય છે. અને આજના દિવસે કોઈ પણ પાર્ટનર મળી જાય છે વેપાર ધંધામાં તો એ પણ તમને આજીવન તમારી સાથે વફાદારી નિભાવે છે. આજના દિવસે કોઈ પણ એવા કાર્યો છે જે લાંબો સમય સુધી કરવાના હોય છે, એવા બધા કાર્યો આજે કરી શકો છો. કોઈની સાથે સંબંધ, કોઈની સાથે વ્યવહારની શરૂઆત આજે કરવામાં આવે તો લાંબો સમય સુધી બધું ટકી શકે છે. આજના દિવસે મંગલસૂત્ર ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે મંગલસૂત્રની ખરીદી કરો છો તો પતિનું સુખ લાંબો સમય સુધી તમે સુખ પ્રાપ્ત કરી શકો છો. જે લોકોના પતિને આરોગ્યની તકલીફ આવતી હોય, વારે ઘડીએ ઘાત આવતી હોય, એ લોકો આજના દિવસે મંગલસૂત્ર ખરીદી કરીને પહેરે છે તો એનાથી એનું રક્ષણ થતું હોય છે. આજના દિવસે કોઈએ દરેક જણાને અવસ્થા ધારણ કરવા જોઈએ. આધ્યાત્મિકતા વધી જશે તમારામાં. આજના દિવસે આધ્યાત્મિકતા વધે એટલે ધર્મ પ્રત્યે પ્રીતિ વધે. ધર્મના કાર્ય કરશો તો તમારું રક્ષણ થશે, કારણ કે ધર્મ જ રક્ષાકર્તક છે, બીજું કોઈ રક્ષણ કરી શકતું નથી. આજના દિવસે કપડાં જે તમે પહેરો છો કામવાળીને આપી દેવા પડે, ધોબીને ત્યાં રહી જાય છે, ફાટી જાય છે, એવું બધું થઈ શકે છે. પણ વસ્ત્ર નવું ધારણ કરવાથી આધ્યાત્મિકતાની હવે પછીના સમાજને બહુ જરૂર છે, કારણ કે એનાથી તમે દૂર થઈ જાઓ છો તો જીવનમાં ખૂબ જ દુઃખી થાઓ છો. તો આવું બધું જે ફળ છે આજે આખો દિવસ અને આવતીકાલે મળસ્કે 3:24 સુધીમાં તમને મળે. આજે મળસ્કે 1:46થી લઈ આવતીકાલે મળસ્કે 3:24 સુધીમાં તમે કોઈ પણ કાર્ય કરશો એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અત્યતને માસન માસોત્તમ પરમ પવિત્ર ફાલ્ગુન માસે શુભે કૃષ્ણ પક્ષે અષ્ટમ્યાયામ મંદવાસરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.